શહેરના અઠવાલાઈન્સ ઇન્ડોર સ્ટેડિયમની પાછળ ગલીમાંથી ઉમરા પોલીસે ગાંજાના જથ્થા સાથે બે યુવાનોને ઝડપી પાડ્યા છે. પોલીસે બંને પાસેથી ગાંજાનો જથ્થો અને રોકડા રૂપિયા, લક્ઝુરિયસ કાર અને બાઇક સહિત કુલ રૂપિયા 42,26,000નો મુદ્દામાલ જપ્ત કરી બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા No Drugs in Surat City campaign ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ઉમરા પોલીસની ટીમો પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ડી સ્ટાફમાં ફરજ બજાવતા સિદ્ધરાજસિંહ ભીખુભાને બાતમી મળી હતી કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળ ગલીમાં હાર્દિક પરમાર નામનો યુવક બપોરના સમયે ગાંજાનો જથ્થો લઈને આવવાનો છે. જે બાતમીના આધારે ઉમરા પોલીસ મથકના ડી સ્ટાફ પીએસઆઈ ચૌહાણ તથા સિદ્ધરાજસિંહ ભીખુભા સહિતની ટીમે બાતમીના વર્ણનવાળી જગ્યા પર વોચ ગોઠવી હતી. આ દરમિયાન હાર્દિક તથા અન્ય યુવક ત્યાં આવ્યા હતા. પોલીસે બંનેને ઝડપી પાડ્યા હતા. પોલીસે પૂછપરછ કરતા તેઓએ પોતાની ઓળખ હાર્દિક રાજ યોગેન્દ્રસિંહ પરમાર તથા જૈનેશ ચતુરભાઈ કાથરોટિયાનું જણાવ્યું હતું. પોલીસે તેઓની પાસે રહેલ રેન્જ રોવર કાર તથા એક્ટિવાની તલાશી કરતા બંનેમાંથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા 15 લાખનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો તથા ત્રણ મોબાઈલ, રૂપિયા 25 લાખની રેન્જ રોવર કાર, એક્ટિવા સહિત કુલ રૂપિયા 42,26,000નો મુદ્દામાલ જપ્ત કરી બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ દ્વારા No Drugs in Surat City campaign ચલાવવામાં આવે છે. તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર 2 સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન 4 શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ઉમરાના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઈસમ છે, એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે. તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા રેન્જ રોવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડતી કરતા 500.52 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ, જેની કિંમત થાય છે 15 લાખ રૂપિયા. હાઇબ્રિડ ગાંજા બાબતે પાસ પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.